શિક્ષણ એ સરકારની પ્રાથમિક જવાબદારી છે પણ આ ડબલ એન્જિનની સરકાર દરેક રીતે શિક્ષણની જવાબદારીમાંથી પોતાનો હાથ પાછા ખેંચી શિક્ષણનું ખાનગીકરણ થાય વેપારીકરણ થાય ને ગુજરાતમાં શિક્ષણની ગોળ ખોદવાનું કામ કરી રહી છે પ્રવેશ ઉત્સવ ગુણોત્સવ વર્ષે ગુજરાત એવા રૂપકડા નામ આપીને સરકારી તાયફાઓ થાય પણ જે સરકારી પ્રાથમિક જવાબદારી છે એ શિક્ષણ માટેની વ્યવસ્થાઓ આપવાની કે ઓરડાઓ આપવાના હોય એ શિક્ષકોની ભરતી કરવાની હોય દરેક બાબતમાં સરકાર પોતાની જવાબદારીમાંથી પાછી પડે છે ઊણી ઉતરે છે ઈચ્છાશક્તિનો અભાવ છે ભૂતકાળની સરકારોએ શિક્ષણ વ્યવસ્થાઓને સુધાર કરવા માટે સરકારી શાળાઓ તો કરી પણ સાથે સાથે અનુના જે શાળાઓ છે એને પણ મદદ કરી પૂરતા પ્રમાણમાં શિક્ષકો અને ગ્રાન્ટી વ્યવસ્થાઓ કરી અને એના જ કારણે એક સમય એવો હતો કે આખા દેશમાં શિક્ષણ ક્ષેત્રે ગુજરાતની નામના હતી આજે આપણે બધા જોઈએ છીએ કે દરેક રીતે શિક્ષણ ક્ષેત્રે આપણે પાછા પડી રહ્યા છે અને એની પાછળનું જો કારણ હોય તો સરકારની ખાનગીકરણની નીતિને પ્રોત્સાહન આપવાની એમની નીતિ છે આજે પ્રશ્નો તરીમાં જે જવાબો મળ્યા કે સરકાર દ્વારા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં લાંબા સમયથી શિક્ષકોની ભરતી નહીં કરવાને કારણે અને કરાર આધારિત શિક્ષકોની ભરતી કરવાને કારણે શિક્ષણ વ્યવસ્થાને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે એક બાજુ સરકારે એમ કે અમે તમામ જગ્યાઓ ભરી છે પણ આજે પ્રશ્નોતરીમાં જે જવાબ મળ્યા કે આજે સરકારમાં જે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે એમાં આજની તારીખે બે હજાર ચુમ્માલીસ જેટલા પદો ખાલી છે અને એ જ રીતે જે અનુદાનિત શાળાઓ છે એમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં દસ હજાર જગ્યાઓ ખાલી છે જે લગભગ 12000 કરતા વધારે જે શિક્ષકોની જગ્યાઓ ખાલી હોય તો પછી બાળકોને કેવી રીતે ભણાવી શકાય અને એની સામે સરકારે જે ભરતી કર્યાની વાત કરે છે પણ કઈ ભરતી કરી તો કે 4138 જ્ઞાન સહાયકોની ભરતી કરી આ જ્ઞાન સહાયકો એટલે 11 માસના કરાર આધારિત શિક્ષકો જેમ કે પેલા ખેતરમાં આપણે દાડિયા રાખવાના હોય એવા કરાર આધારિત દાડિયા શિક્ષકોની ભરતી અને સરકાર પાછી નામ આપે કે જ્ઞાન સહાયક એક બાજુ ટેક ટાક પાસ કરેલા હજારોની સંખ્યામાં યુવાનો બેરોજગાર કાયમી ભરતી માટે આંદોલન કરી રહ્યા છે સંઘર્ષ કરી રહ્યા છે પણ કાયમી ભરતી સરકારને કરવી નથી જે પણ ભરતી કરે છે જ્ઞાન સહાયકના નામે 11 માસના કરાર આધારિત ભરતી કરે છે 12000 કરતા વધારે પદો ખાલી છે ત્યારે સરકાર આ ભરતી ક્યારે કરશે એવા પ્રશ્નના જવાબમાં પણ સરકાર પાસે કોઈ ચોક્કસ સમય મર્યાદા આપવાનો નથી આવી એનો સ્પષ્ટ મતલબ છે કે સરકારની ગુનાહિત બેદરકારી ઢોળ ઉપેક્ષા અને ખાનગીકરણની નીતિને પ્રોત્સાહન આપવાને કારણે આ શિક્ષણનું સ્તર દિવસે દિવસે ઘટતું જાય છે ગુજરાતમાં શિક્ષણની ગોળ ઉદ્વાન કામ આ ડબલ એન્જિનની સરકાર કરી રહી છે એવા આંકડા પરથી સ્પષ્ટ ફલિત થાય છે.